માત્ર ને માત્ર ત્રણ દિવસ સુધી આ બે દાણાનો ઉકાળો રાત્રે સૂતા પહેલાં પીવો, તમારા શરીરની ચરબી ચોક્કસ ઘટશે, વજન એકદમ ઝડપથી ઓગળશે, સાથે સાથે ફૂલેલું પેટ જશે અંદર. તૃપ્તિસ કિચનમાં આપ સૌનું સ્વાગત છે. વજન ઘટાડવો હોય તો આ નાનકડો ઉપાય સૌથી બેસ્ટ છે અને તમારા માટે છે. એક ગ્લાસ પાણી લેવાનું છે, એની અંદર એલાયચીના જે દાણા હોય બે ત્રણ દાણા એ એડ કરવાના છે અને સાથે સાથે આપણે અડધી ચમચી અજમો એડ કરીશું અને અડધી ચમચી સૂકા ધાણા એડ કરીશું. આ ત્રણે ત્રણ વસ્તુમાં એન્ટીઓક્સિડન્ટ પુષ્કળ પ્રમાણમાં છે. આ ત્રણે ત્રણ વસ્તુ તમારા પાચન તંત્રને ઠીક કરવાનું કામ કરે છે. આ ત્રણે ત્રણ વસ્તુ એવી છે જે તમારા શરીરની અંદર ચરબી ઓગાળે છે, પાચન તંત્ર મજબૂત કરે છે અને તમારા શરીરને તાકાત આપે છે. ખરેખર મિત્રો, અત્યાર સુધીનો સૌથી બેસ્ટમાં બેસ્ટ અને અમેઝિંગ રિઝલ્ટ આપનારો આ આપણો વેઇટ લોસ ઉપાય છે. સસ્તું ભાડું છે, સિદ્ધપુરની યાત્રા છે. અહીંયા તમારે બહારથી કોઈ વસ્તુ લેવાની જરૂર નથી. પરંતુ સૌથી પહેલાં આ જે ઉકાળો છે એની મદદથી તમારા શરીરની અંદર ચરબીના થર ઓગળવા લાગશે, ચરબી ઘટવા લાગશે અને સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો મિત્રો, ખરેખર આ ઉપાયની મદદથી તમારું વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે અને સાથે તમારા શરીરની ચરબી છે એ આપોઆપ ઓગળવા લાગશે. કેલરી બાળે છે, ભૂખ ઓછી લગાડે છે. સ્પેશિયલી એવા લોકો માટે કે જે લોકો ભૂખ કરતાં વધારે ખાય છે એવા લોકો માટે આ ઉપાય બેસ્ટ છે. જે લોકો સ્ટ્રેસમાં રહે છે, જે લોકોની રાત્રે નીંદર નથી આવતી, એ લોકો માટે આ ઉપાય બેસ્ટ છે, કારણ કે એલાયચી તમારા શરીરને સ્ટ્રેસથી દૂર રાખવાનું કામ કરે છે. એ ઉપરાંત હવે આપણે એડ કરવાનું છે એક તમાલપત્ર. આ તમાલપત્ર છે એ ખૂબ જ ઉપયોગી છે તમારી હેલ્થ માટે. તમાલપત્ર ખાધેલા ખોરાકને પચાવવાનું કામ કરે છે. તમાલપત્રની મદદથી તમારા શરીરની ચરબીના થર ઓગળવા લાગે છે, કારણ કે તમાલપત્રમાં પુષ્કળ પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ્સ રહેલું હોય છે. એટલે તો ચલો આપણે ઉકાળી લઈએ ને ક્યારે તમારે આ વેઇટ લોસ ડ્રિંક્સ પીવાનું છે એ પણ હું તમને જણાવીશ. તો અહીંયા મેં સરસ મજાનું આ વેઇટ લોસ ડ્રિંક્સ ઉકળવા માટે મૂકી દીધું છે. આ વેઇટ લોસ ડ્રિંક્સ છે દસ મિનિટ સુધી ઉકાળવાનું છે અને બેસ્ટમાં બેસ્ટ ટાઈમ છે રાત્રે સૂતા પહેલાં પીવો. ખરેખર મિત્રો, દસ મિનિટ સુધી ઉકાળવાનું છે, રાત્રે સૂતા પહેલાં ગરમ ગરમ પીવાનું છે. બીજે દિવસે સવારે તમારું પેટ સાફ આવશે. સૌથી પહેલાં તમારા પેટની ચરબી ઘટશે અને ધીરે ધીરે તમારા શરીરની ચરબીના થર ઓગળવા લાગશે અને તમને ફાયદો થશે. તો ખરેખર મિત્રો, તમારે એક જ મહિનાની અંદર પચીસથી ત્રીસ કિલો વજન ઘટાડવું હોય તો થોડું ભૂખ કરતાં ઓછું જમો, મહિના સુધી ઘરનું જ જમો, નિયમિત રીતે ચાલીસથી પચાસ મિનિટ સુધી ચાલવાનું રાખો, દિવસ દરમિયાન દરેક ભોજન પછી હુંફાળું ગરમ પાણી પીઓ. એ ઉપરાંત ભોજન પછી દસ મિનિટ સુધી વજ્રાસનની સ્થિતિમાં કોઈ એક જ જગ્યાએ શાંત અને સ્થિર ચિત્તે બેસવું, જેના કારણે તમારા શરીરમાં વધારે ઝડપથી વેઇટ લોસ થશે, પાચન તંત્રને વેગ મળશે, પથરા જેવી ચરબી ઓગળી જશે, સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો મિત્રો, જ્યારે પણ તમે આ વેઇટ લોસ ડ્રિંક્સ પી રહ્યા હોય ત્યારે પુષ્કળ પ્રમાણમાં પાણી પીઓ, થોડી ફિઝિકલ એક્ટિવિટીઝ કરો, ભૂખ કરતાં ઓછું જમો, તમને ચોક્કસ ફાયદો થશે. તો ખરેખર આ ઉકાળો તમારા માટે છે, વજન ઘટાડવા માટેનો. પસંદ આવે છે તો ચોક્કસ તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી હું આગળ વધી રહી છું, તો આશા રાખું છું સૌથી વધારે લાઇક કરશો. તો ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે ફરી, ત્યાં સુધી આવજો.